હાય ફ્રેન્ડ, કેમ છો તમે બધા? મજામાં જ હશો? મેં વિચારું ત્યાં સુધી બધા હેપી જ છો, કેમ કે બધા કાલે રક્ષાબંધન છે એટલે બધી બહેનો તૈયારી કરતી હશે રાખડીની ને બધી, ને ભાઈઓ બી બધી બહેનોની રાહ જોતા હશે. તો કેવી તૈયારી કરતા છે બધા રક્ષાબંધનની? મસ્ત ને બધા હેપી હેપી હશે કે બધા કપડાં લેતા હશે નવા નવા. પણ મેં નહીં નવા કપડાં લીધા, પણ તડકો બી બહુ લાગતું છે. તો મેં બી મારા ભાઈઓને બધાને હેપ્પી રક્ષાબંધન કહી દઉં છું એડવાન્સમાં. મેં તો બધા મારા ભાઈઓ કંઈ કહે છે તે તો મને ખબર નથી, પણ હેપ્પી રક્ષાબંધન કેમ છું? હા, ખોટું નહીં માનતા. હા, જે જે નજીક હોય તે મને કોમેન્ટમાં કહેજો, મેં બધાને રાખડી બાંધવા આવીશ. પણ તમારી બેનને શું ગિફ્ટમાં આપશો? નજીક નજીકના હોય તે, મજાક કરું છું, ગિફ્ટ નહીં જોઈતું. હા, પણ જે નજીકના હોય તે મને કહેજો કોમેન્ટમાં, મેં બધાની કોમેન્ટ વાંચીશ, પછી જે નજીક હોય ને તેને મેં રાખડી બાંધીશ. તો આપણે રક્ષાબંધનનો આયરો વિડીયો છે. તો મેં બી રક્ષાબંધનની શોપિંગ કરી છે. તો હાલમાં તો મેં મારા સાસરીમાં જ છું, સોરાપાડા, પણ મારા ઘરે જઈશ ડાભણ. કોણે કોણે ડાભણ જોયું છે તે મને કહેજો. હા, મેં ડાભણ છું. કેટલા વાગ્યા સુધી? 1-2 વાગ્યા સુધી કે મેં મારા ઘરે મારા ભાઈઓ છે ને તે લોકોને રાખડી બાંધીશ. પણ મુહૂર્ત તો બપોર પછી છે, સવારમાં તો નહીં મેળ પડે. તો મેં સાંજે સુધી રહીશ. જે જે મને ઓળખતું તે મને કહેજો કોમેન્ટમાં, તે મેં રાખડી બાંધીશ. તો મેં સાંજે આવી જઈશ સોરાપાડા. તો જે મારા ભાઈ હોય તે કહેજો એટલે મેં આવીશ મારા હસબન્ડને લઈને. મુહૂર્ત તો સાંજે છે એવું કહેતા છે, પણ હવે કાલે ખબર પડશે. તો મેં શું શોપિંગ કર્યું છે તમને મેં મારા ઘરે જઈને બતાવીશ. હાલમાં તો મેં મારા આયરું બી મારું જ ઘર છે કે, પણ તેરું મારું પિયર્યું ને આયરું મારું સાસરિયું. તો મેં શોપિંગ કરી આવી છે તો તમને પછીથી બતાવીશ. આજે અમારું આની બહેનો હોય તે રાખડી બાંધવા આવશે, આની બી બહેનો હશે તે રાખડી બાંધવા આવશે. કોઈ નહીં બાંધવા આવે તો કંઈ નહીં, પણ મેં બાંધીશ. આયરું અમારા ઘરનું કૂતરું છે, પાળેલું તો નહીં પણ અમારા ઘરે જ રહેતું છે. તો તમને મારા ઘરે જાઉં પછી મારી શોપિંગ બતાવીશ.